નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Bilkis Bano gangrape કેસના દોષિતોની સજા માફીનો નિર્ણય સુપ્રીમ કોર્ટે રદ કર્યો. અગિયાર દોષિતોને ફરીવાર જેલમાં મોકલાશે. Bilkis Bano ગેંગરેપ કેસના દોષિતોની સજા માફીને પડકારતી અરજીઓ અંગે સુપ્રીમ કોર્ટ આજે પોતાનો નિર્ણય જાહેર કરી દીધો છે. સુપ્રીમ કોર્ટે Bilkis Bano સાથે બળાત્કાર અને તેમના પરિવારજનોની હત્યાના અગિયાર દોષિતોને સજા માફી આપીને છોડી મૂકવાના ગુજરાત સરકારના નિર્ણયને રદ કરી દીધો છે. તમામ દોષિતોને બે અઠવાડિયામાં જ જેલ તંત્ર સમક્ષ હાજર થવા કહ્યું છે. અહીં ઉલ્લેખનીય છે કે ગત વર્ષે પંદર ઓગસ્ટના રોજ ગુજરાત સરકારે દોષિતોની સજા માફીની અરજી પર કાર્યવાહી કરી ને અગિયાર દોષિતોને મુક્ત કર્યા હતા. નોંધનીય છે કે તમામ દોષિતો ગોધરા સબ જેલમાં સજા ભોગવી રહ્યા હતા. ગુજરાતમાં વર્ષ બે હજાર બેમાં થયેલા રમખાણો દરમિયાન બિલ્કીસ બાનોના પરિવારના ચૌદ લોકોની હત્યા કરી દેવાઈ હતી અને તેમના પર સામૂહિક બળાત્કાર પણ ગુજારાયો હતો. જાન્યુઆરી બે હજાર આઠ ટ્રાયલ કોર્ટે તેર લોકોને બળાત્કાર, કાવતરું અને હત્યા સહિતના વિવિધ આરોપોમાં દોષિત ઠેરવ્યા હતા. તેમાંથી અગિયારને આજીવન કેદની સજા થઈ હતી. જવાબમાં પ્રતિવાદીઓએ ટ્રાયલ કોર્ટના ચુકાદાને ઉથલાવી દેવાની માંગણી કરી ને તેમની માન્યતાઓને હાઈકોર્ટમાં પડકારી હતી. મે બે હજાર સત્તરમાં બોમ્બે હાઈકોર્ટે અગિયાર દોષિતોની આજીવન કેદની સજાને યથાવત રાખી હતી. બિલ્કિસ બાનોના વકીલે સુપ્રીમ કોર્ટમાં જણાવ્યું હતું કે બળાત્કારીઓ સાથે જાણે કે તેઓ બાળક હોય તેવો વ્યવહાર કરવામાં આવ્યો હતો. તેમણે કરેલો ગુનો ભયાનક હોવા છતાં ગુજરાત સરકાર દ્વારા તેમની તરફેણ કરવામાં આવી હતી. બિલ્કિસ બાનોએ કોર્ટમાં કહ્યું હતું કે હું કોર્ટ સમક્ષ આજીજી કરું છું કે તેમને ફરીથી જેલમાં મોકલી દેવામાં આવે અને ગુનેગારો દયાભાવને લાયક નથી. સુપ્રીમ કોર્ટનો નિર્ણય આવ્યો છે અને ટિપ્પણી કરતા જસ્ટિસ નાગરથનાએ કહ્યું કે સજા એટલા માટે આપવામાં આવે છે જેથી ભવિષ્યમાં ગુનાઓ અટકાવી શકાય. ગુનેગારને સુધરવાની તક આપવામાં આવે છે, પરંતુ પીડિતાની વેદનાને પણ સમજવી જોઈએ. જસ્ટિસ નાગરથનાએ કહ્યું, ગુજરાત સરકારે તેમની મુક્તિ અંગે નિર્ણય લેતા પહેલા જે કોર્ટમાં કેસની સુનાવણી કરવામાં આવી હતી તેનો અભિપ્રાય લેવો જોઈતો હતો.
જે રાજ્યમાં આરોપીઓને સજા કરવામાં આવી હતી તે રાજ્યએ તેમની મુક્તિનો નિર્ણય લેવો જોઈએ. મહારાષ્ટ્રમાં સજા આપવામાં આવી હતી. આ આધારે રિલીઝ ઓર્ડર રદ કરવામાં આવે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.